અમદાવાદ જિલ્લાની Viramgam તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારા બાળકો સરસ મજાના રેડી થઈને આવી ગયા છે અને આજના જે જૂન માસ ચાલુ થયો છે એની થીમ છે હું અને મારું કુટુંબ. તો અહીંયા આંગણવાડીમાં સરસ મજાની એની પેઇન્ટિંગ છે, એની મદદથી અમે બાળકોને આજે હું અને મારું કુટુંબ એ થીમ મુજબની પ્રવૃત્તિ કરાવવાના છીએ. તો ચોક્કસથી આ વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. છો મજામાં ને બધા? જો હવે અહીંયા છે ને તમારી સામે એક સરસ મજાનું ચિત્ર આપેલું છે. ચિત્રની અંદર આજે આપણે જે થીમ ચાલે છે જૂન મહિનાની, હું અને મારું કુટુંબ, આપણે એની સમજ મેળવવાની છે. રેડી છો? જો અહીંયા જે ચિત્ર છે ને એમાં સૌથી પહેલાં જુઓ, આ ચિત્રમાં આ કોણ છે? કોણ હશે આ? હા, વેરી ગુડ, સરસ. લક્ષ્મી માટે ક્લેપ કરો જો એને સરસ જવાબ આપ્યો. તો આપણા પરિવારમાં છે ને અલગ અલગ બધા સભ્યો હોય. મમ્મી હોય, પપ્પા હોય, દાદા હોય, દાદી હોય, ભાઈ હોય, બહેન હોય, બરોબર, કાકા હોય, કાકી હોય. તો એમાં અહીંયા એક ચિત્ર છે, એની અંદર જો આ શું છે? મમ્મી છે. તો મમ્મી, આ મમ્મી શું કરે છે કહો તો? અહીંયા શું કરે છે? હા, વાસણ માંજે છે. જો સરસ મજાના વાસણ એ માંજી રહી છે. ચલો હવે આ બીજું શું છે? આ તમે છો. જો આ બાળક શું કરી રહ્યું છે? જમી રહ્યું છે. શું કરી રહ્યું છે? રમી રહ્યું છે, બરોબર. આ સરસ મજાનો ખોરાક એની મમ્મીએ બનાવ્યો છે, આ જમી રહ્યું છે. ચલો પછી આ શું છે? તમારી બેન હોય તો આ બેન શું કરી રહી છે? ચોપડીને વાંચી રહી છે, લખી રહી છે, ભણી રહી છે. પછી આ તમારો ભાઈ છે, એ શું કરે છે? રમી રહ્યો છે. તો આપણા પરિવારમાં અલગ અલગ સભ્યો હોય છે. મમ્મી હોય છે જે રસોડાની અંદર રસોઈ કરતી હોય છે, વાસણ માંજતી હોય છે, સરસ મજાનું ખાવાનું બનાવતા હોય છે. પછી આપણે હોય તો શું કરીએ? આપણે હોય તો આપણે સરસ મજાનું જો મમ્મીએ બનાવેલી રસોઈ શું કરતા હોઈએ? જમતા હોઈએ છીએ. આપણી બેન હોય તો શું કરતી હોય? ભણતી હોય. શું કરતી હોય બેટા? બેન ભણતી હોય. અને આપણો ભાઈ હોય એ શું કરતો હોય? રમતો હોય. શું હોય? તો આપણા પરિવારમાં કોણ કોણ હોય? ફરીથી મારી સાથે એકવાર બોલો તો બધા. દાદા, દાદી, મમ્મી, પપ્પા, કાકા, કાકી, ભાઈ, બહેન, તો આ છે હું અને મારો પરિવાર.
દાદા, દાદી, મમ્મી, પપ્પા, કાકા, કાકી, ભાઈ, બહેન.
આજની આ થીમની પ્રવૃત્તિ ગમી? ચલો એક સરસ મજાની ક્લેપ કરી દો.